જનાબ, સર્વ ધર્મપ્રેમી જનતાને હું ખેદ સાથે જણાવું છું કે તારીખ 23ના મારી રઘુ સાથે જે ડિબેટ હતી, એ ડિબેટમાં આદરણીય સાધુ સંતો મહંતો વિશે મારાથી જે આવેશમાં આવીને કહેવાઈ ગયું એ બાબતે હું દિલગીરી છું અને અત્રેથી તમામ સાધુ સંતો, અખાડાના સંતો મહંતો તમામને હું અંતઃકરણપૂર્વક માફી માગું છું અને ખાતરી આપું છું કે ફરીથી આવી ભૂલ મારાથી ક્યારે નહીં થાય અને આપ મોટો મન રાખી અને મને માફ કરશો અને જે મારી ભૂલ થઈ હતી એ બાબતે હું દિલગીર છું અને અત્રેથી અંતઃકરણપૂર્વક માફી માગું છું.
હું મોટી વિરાણી રામજી મંદિર રવિભાણ આશ્રમ લઘુમહંત શ્રી સુરેશદાસજી, ગુરુ શ્રી શાંતિદાસજી મહારાજ.
બાપુ, ખાસ કરીને આજે આપ જે પધાર્યા છો Shivalika Navratri મહોત્સવ, બહુ સરસ તમે વાત કરી કે બાલિકાઓનું પૂજન અને આખે આખો એક ગરબીનો માહોલ, નવરાત્રિનો માહોલ જોવા મળ્યો.
હાજી.
કેવી ખુશી થાય છે અને શું અનુભૂતિ છે આપની?
જગદંબા તું જોગણી જપીએ તો રાજા, અખંડ દીવામાં બળે તું પ્રગટ આપો આપ. જ્યારે નવરાત્રિ ઉત્સવ આવતો હોય, શક્તિની વાત આવતી હોય, આઈની વાત આવતી હોય, માની વાત આવતી હોય, ત્યારે રોમે રોમે આજે નવરાત્રિની અંદર તમારા ને મારા જેમ અંધકારમાંથી પ્રકાશ તરફ જઈ, આ વૃત્તિમાંથી સતવૃત્તિ તરફ જઈ, હા, ત્યારે માના નવરાત્રિના તો માનું નામ લેવાની સાથે તમને તમારું ને મારું મંગલ થતું હોય ને જ્યારે આ શિવાલિકા ગ્રુપ આજે પ્રથમ નવરાત્રિ ઉત્સવ કરી રહ્યો છે ત્યારે સાધુ હૃદય અમારી આ શુભકામના છે કે આજે યુવાનો આ બિઝનેસની સાથે ધર્મથી પણ જોડાણા છે.
સનાતન ધર્મ કી જય, નવદુર્ગા માત કી જય. મારો રઘુનાથપુરી મઠ બનાસકાંઠાની અંદર ડીસાની બાજુમાં નાના ખાપરા, તેમાં લાખો જહુ રઘુનાથપુરી બાપુનો આશ્રમ છે. તરસ્યાને પાણી, ભૂખ્યાને ભોજન, ભજન અને ભોજન અને રાષ્ટ્ર સેવા માટે ખાસ મારો મઠ અર્પણ છે. આજના શિવાલિકા ગ્રુપના જે આયોજન માં નવદુર્ગાને રીઝવવા માટે જે નવરાત્રિ મહોત્સવ જે અમારા અંકિતપુરી બાપજી જે કરી રહ્યા છે, એમને વિશેષ આજના તબક્કે ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ આપું છું. આવા વિચાર અત્યારના સમયની અંદર ખૂબ ઓછા લોકોને આવે છે, એટલા માટે જે હિન્દુ ધર્મ ટકી રહે અને લોકોને ધર્મ માટેની જે નવરાત્રિ માટેની આજોજુગથી જે મા અંબાનો પર્વ જે ઉજવીએ છીએ એમાં વિશેષ ઉમેરો કરી અને જે આજે સનાતન ધર્મ માટેની જે આ ગ્રાઉન્ડની અંદર જે જોવામાં આવ્યું, ચારેય બાજુ જેમાં નવદુર્ગાના બિરાજમાન કર્યા છે, એમના મંદિર કર્યા છે, કચ્છની ધરતીની માં આશાપુરાનું ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું છે. આ એક વિશેષ સનાતન ધર્મ માટે એક સંદેશારૂપ છે. એટલે એમના પરિવારને અને આયોજકોને ખૂબ ખૂબ વિશેષ આશીર્વાદ આપું છું.